નમસ્કાર. કોઈ ઘર કે પરિવાર કેવો, તો એ પરિવારના સભ્યો કેવું જીવે છે, કેમ જીવે છે, કેવા છે, એના આધારે પરિવાર એવો. બસ એવું જ રાષ્ટ્ર માટે છે. આ રાષ્ટ્ર કેવું, તો એના બધા લોકો કેવું જીવે છે, કેવી સુખાકારી છે, કઈ પ્રકારની જિંદગી જીવે છે, એ રાષ્ટ્રની ઓળખાણ છે. આ રાષ્ટ્રને સુદૃઢ કરવા માટે સારા નાગરિકો, સારા માણસો જોઈએ. બસ એ સારા માણસ બનવા માટે Shree Saurashtra Patel Seva Samaj Surat દ્વારા હેલ્થ, વેલ્થ ને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરવામાં આવે છે. અને આજના આ ચુમ્મોતેરમાં વિચારના વાવેતર કાર્યક્રમ આપણે ગૌરવ થાય કે આજે રાષ્ટ્રનું પણ પર્વ છે. આ રાષ્ટ્રનું પર્વ એટલે રાષ્ટ્રભાવથી ભીંજાવાનું આ પર્વ છે. એક નાગરિક તરીકે આજે આપણે એક રાષ્ટ્રીય ભાવનાથી ભીંજાતા હોઈએ છીએ. એવા આ કાર્યક્રમમાં પ્રજ્ઞાબેને ખૂબ સરસ વાત કરી. જેણે આડત્રીસ કે ચાલીસ વર્ષ જેટલું એક શિક્ષણમાં કામ કર્યું હોય, અખિલ ભારતીય હિન્દુ પરિષદ બૃહદ શાખા નાનપુરામાં તેઓ બહુ સક્રિય કામ કરી રહ્યા છે. પોતે કવિયત્રી છે, લેખક છે, સારા વક્તા છે. આવું વ્યક્તિત્વ આજના પર્વમાં આપણે સાંભળ્યું, એમણે જોરદાર તાળીથી વધાવ્યો. આજના આપણા બીજા મહેમાન એ રામજીભાઈ. બેને બહુ સરસ કીધું કે ઇતિહાસ ક્યારે ભૂલવો ન જોઈએ. બસ આપણા ઇતિહાસની વિસરાતી વિભૂતિઓને યાદ કરવા માટે આપણે આવા મહેમાનોને લાવતા હોઈએ છીએ. વર્ષો પહેલાં ડાયમંડ ઉદ્યોગ તો સુરતમાં હતો, પણ ડાયમંડ ઉદ્યોગને એક કરવા માટે સુરત ડાયમંડ એસોસિએશનની જેણે સ્થાપના કરી છે એવા રામજીભાઈ આજે આપણા છે. એમને કેમ ભૂલી શકાય? ઓલા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપે ને, એમ આપણે આવા વ્યક્તિને આપણે લાવ્યા છીએ, એનું સન્માન કરવું છે. આપણે પોતે કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરીએ છીએ કે સુરતની ઓળખાણ ડાયમંડ ઉદ્યોગ હોય, પણ ડાયમંડ ઉદ્યોગની ઓળખ સુરત ડાયમંડ એસોસિએશન છે અને એની ઓળખ કરાવનાર રામજીભાઈ છે, એ સામાન્ય વ્યક્તિ નથી. આજે આપણને રૂમના દાતા તરીકે મહાનુભાવ ઉપસ્થિત છે માન્ય શ્રી રવજીભાઈ. હોસ્ટેલ પ્રોજેક્ટમાં સાડા સાત લાખ રૂપિયાનું દાન આપ્યું છે, અમને જોરદાર તાળીથી વધાવીએ.
આપણા મહેમાન તળસીભાઈ આમ તો રાજકોટથી આવ્યા છે, પડધરી એનું ગામ, એ પણ એટલા એક્ટિવ કાર્યકર્તા છે. રાષ્ટ્રીય પર્વે આવા કાર્યકર્તાઓને પણ આપણે માન આપીએ ને તો પણ આપણે એક નાગરિક તરીકેનો ભાવ પ્રગટ કરતા એવું લાગે, એવા તળસીભાઈને પણ. માધવીએ બહુ સરસ ગીત ગાયું, એ દીકરીને પણ જોરદાર તાળી વધાવી. માન્ય શ્રી ટ્રસ્ટી શ્રી બાબુભાઈ રાદડિયા, આવતો પંચોતેરમો થોટ્સ એટલે વિચારોનો અમૃત મહોત્સવ. બાબુભાઈનું ગામ અમૃત વેલ છે એટલે અમૃત મહોત્સવ નથી, પણ પંચોતેરમો છે એટલે અમૃત મહોત્સવ રાખ્યો છે. પણ આવતો કાર્યક્રમ એક વિચારોનો અમૃત મહોત્સવ તરીકે ઉજવવો છે. અને પરિવારમાં ક્યાં સુખ છે, પરિવારનું સુખ હશે તો આપણે સુખી છીએ, કેમ સુખ શોધવું, એના માટે માન્ય શ્રી શૈલેષભાઈ સગપરિયા આપણને એક કલાકનો લાભ આપવાના છે. અને આખો કાર્યક્રમ હેપીનેસ બેન્ક્વેટ હોલમાં છે. શરત માત્ર એટલી જ છે કે પ્રવેશ પાસ હશે એને જ પ્રવેશ મળશે, પ્રવેશ પાસ હશે એને ભોજન મળશે. એટલે છ થી સાત ભોજન છે અને સાત વાગ્યા પછી સાડા છથી સાડા નવ આપણો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં તમે બહાર નીકળશો એટલે પ્રવેશ પાસ તમને આપી દેવામાં આવશે, પણ પરિવાર દીઠ એક પાસ લેવાનો, એમાં સજોડે આવી શકાશે. તો એટલી વ્યવસ્થા કરજો. એ માટે આખું સૌજન્ય ભોજન કાર્યક્રમ, આખો અમૃત મહોત્સવનું સૌજન્ય માન્ય શ્રી બાબુભાઈ રાદડિયા તરફથી છે અને એમના તરફથી તમને બધાને પધારવા નિમંત્રણ છે. વિઠ્ઠલભાઈ રાદડિયા, સોરી વિઠ્ઠલભાઈ ધાનાણી એક મહિનાથી દેખાતા નહોતા, આજે આવ્યા છે. એની દીકરી પાસે કેનેડામાં એક મહિનો રહી આવ્યા. પણ મેં ઉલ્લેખ તો એટલા માટે કર્યો છે કે હમણાં એને ભારતમાં કોઓપરેટિવ બેન્કોમાં બેસ્ટ સીઈઓ તરીકેનો એવોર્ડ મળ્યો છે. આ પણ એક રાષ્ટ્રકર્મ છે, સારું કામ કરવું એ. પણ વિઠ્ઠલભાઈને તો એટલે મેં ફરી ઊભા કર્યા, કારણ કે કેનેડા પણ કેનેડામાં પણ દરરોજ દસ કિલોમીટર દોડતા હતા, દરરોજ. મેં કીધું કેમ? તો કે બીજું કામ જ શું હોય એમ. તો એ હેલ્થ જે વાત છે ને, એ વિદેશ જઈને પણ મને એવું લાગે છે કે વિચારોના વાવેતરમાંથી આપને કશું જ આજુ ન મળે, પણ હેલ્થ કોન્શિયસ થશો ને તોય મને એવું લાગે છે કે બહુ મોટું કામ થશે. અને અહીં ઉપસ્થિત આપ સર્વે ટ્રસ્ટીઓ, દાતાઓ, કાર્યકર્તાઓ, બહેનો સર્વે, હું તમને આજે રાષ્ટ્રીય પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
અને આપ સર્વના હૃદયમાં રહેલા રામને હું ફરી ફરી વંદન કરું છું. બહુ સરસ ભાઈએ, રાજુભાઈએ ગત ગુરુવારનો વિચાર આપ્યો, એટલે એની વિશેષ નોંધ નથી લેતો, આપણે ઝડપથી આગળ વધવું છે. એક રાષ્ટ્ર એટલે શું? રાષ્ટ્ર એટલે શું? આવો ક્યારેય આપણે વિચાર કરીએ છીએ ખરા? એક રાષ્ટ્ર એટલે એમાં રહેતા લોકોનો સમૂહ, એ જેવા જીવે, જેવું કામ કરે એવો રાષ્ટ્ર બને. રાષ્ટ્ર સુખી થવું હોય તો બધાય સુખી થવું પડે. રાષ્ટ્રમાં કોઈ દુઃખી હોય તો રાષ્ટ્ર એટલો દુઃખી હોય. બસ રાષ્ટ્ર એટલે નાગરિકોનો સમૂહ, અને એનું જેવું જીવન એવું રાષ્ટ્ર બને. અને જેવું રાષ્ટ્ર હોય એમાં રહેલો નાગરિક એવું સુખ અનુભવી શકે. આપણે રાષ્ટ્રને ઉન્નત કરવું હોય, રાષ્ટ્રને સુખી કરવું હોય તો પહેલાં આપણે સુખી થવું પડે. એટલે જ નાગરિકના કર્તવ્યના પાંચ મુદ્દા પણ કીધા, એવું આપણે બનવું પડે. આપણે પહેલાં જ મૂળ વિચાર પર આવી જઈએ. એને બહુ સમજવા, આજ બહુ મોટી વાતો તો કરવી જ નથી. આપણે એક આવો રાષ્ટ્રીય પર્વ છે, આ ચુમ્મોતેરમો વિચારનું વાવેતર છે, ત્યારે એક રાષ્ટ્ર ભાવના અંગેની વાતો થાય એવો જ વિચાર આપવો છે. બહુ ઊંચી વાત નથી, પણ સમજવા જેવી છે. આવું ક્યારે આપણે કદાચ વિચાર્યું જ નહીં હોય. યાદ રાખજો, આ વિચાર છે. દરેક નાગરિકનું કર્મ એ રાષ્ટ્રનું કર્મ બને છે, જે રાષ્ટ્રને સુખાકારીને અસર કરે છે. ખ્યાલ આવ્યો? દરેક નાગરિકનું કર્મ એ રાષ્ટ્રનું કર્મ બને છે, જે દેશની સુખાકારીને અસર કરે છે. એક વ્યક્તિ સારું કામ કરે તો રાષ્ટ્રનું સારું કામ થાય. એક વ્યક્તિ ખરાબ કામ કરે તો રાષ્ટ્રને એની સુખાકારીને અસર થાય. એમ દરેકનું કર્મ એ રાષ્ટ્રનું કર્મ છે. આખા દેશની કુલ આવકને કુલ વસ્તી હારે ભાગ્યને ત્યારે માથાદીઠ આવક મળે છે. તમે ખૂબ કમાવો ને તો રાષ્ટ્રની આવક વધે છે. અરે એક શિક્ષિકા પણ રાષ્ટ્રનું કામ કરે છે, એક સફાઈ કર્મચારી પણ રાષ્ટ્રનું કામ કરે છે. એટલે દરેક વ્યક્તિના કર્મનો સરવાળો એ રાષ્ટ્રનું કામ છે, અને આપણા બધાના કામનો સરવાળો એ રાષ્ટ્રની સુખાકારીને અસર કરે છે. આ દેશને આર્થિક મહાસત્તા બનાવવી હોય તો પ્રગતિ બધાએ કરવી પડે, દરેકે કરવી પડે. અને સારી પ્રગતિ કરવી હોય તો તંદુરસ્તી પહેલાં જોઈએ, પૈસા જોઈએ, અને તંદુરસ્તી અને પૈસા ત્યારે આવે આપણે ખુશખુશાલ જિંદગી જીવતા હોય તો. એટલે આ નાગરિક તરીકેની આ બહુ મહત્વની વાત છે.
પણ રાષ્ટ્રભક્તિ કીધી. દેશભક્તિ એટલે શું, રાષ્ટ્રભક્તિ એટલે શું, એને પણ સમજી લો. બહુ નાનો શબ્દ છે રાષ્ટ્રભક્તિ. રાષ્ટ્રભક્તિ કોને કહેવાય? તો આજથી વિચારોમાં, વાવેતરમાં આવતા દરેક વ્યક્તિને સાંભળતા દરેક વ્યક્તિ, રાષ્ટ્રભક્તિ એટલે શું? બહુ સાદી વાત છે ને, આપણે ઘણી વખત કરીએ છીએ. વાણી, વિચાર, વર્તનમાં રાષ્ટ્રહિત ભળે એ રાષ્ટ્રભક્તિ છે. બહુ આપણો આપણે આપણે રાષ્ટ્રભક્તિ એટલે ઝંડો લઈને હાલવું જ પડે એવું નથી, ભારત માતા કી જય બોલાવવી જ પડે એવું નથી. રાષ્ટ્રભક્તિ અરે આપણે જેમ માણસ છીએ, કોઈના સંતાન છીએ, કોઈની દીકરી છીએ, જે છીએ એમ એક દેશના નાગરિક છીએ. અને જ્યારે આપણી વાણી, વર્તન, વિચાર, કામમાં રાષ્ટ્રહિત ભળે એ આપણી રાષ્ટ્રભક્તિ છે. કોઈ પણ કામ કરતા પહેલા, કોઈ પણ વિચાર કરતા પહેલા આમાં રાષ્ટ્રને નુકસાન તો નથી થતું ને, બીજાને હું નુકસાન તો નથી કરતો ને, બીજાને હું નડતો તો નથી ને, આટલો વિચાર આવી જાય તો મને એવું લાગે છે કે એ આપણી રાષ્ટ્રભક્તિ છે. આગળ વધુ એમ કહેવાય, તંદુરસ્તી જે આ નાગરિક કર્તવ્ય છે ને, એને જ એક વિચારમાં મૂકવાય તેમ મૂકી શકાય. તંદુરસ્તી, પ્રગતિશીલ અને તંદુરસ્ત, પ્રગતિશીલ અને જાગૃત નાગરિક એ રાષ્ટ્રની મૂડી છે, એ જ રાષ્ટ્રની ચેતના છે. રાષ્ટ્રની ચેતના કોણ? તંદુરસ્ત નાગરિક, પ્રગતિશીલ નાગરિક, જાગૃત નાગરિક એ જ રાષ્ટ્રની ચેતના છે. કેટલા ઓલિમ્પિક આવ્યા એ રાષ્ટ્રની ચેતના છે. કેટલું આ કામ થયું એ રાષ્ટ્રની ચેતના છે. રાષ્ટ્રની ચેતના જોતી હોય, વિકસાવવી હોય તો હેલ્થ, વેલ્થ ને હેપીનેસ જોઈએ. એટલે વિચારનું વાવેતર આ રાષ્ટ્રની ઉન્નતિ માટે આપણે કરી રહ્યા છે, એનું આપણને ગૌરવ હોવું જોઈએ. કાલે માધવપ્રિય સ્વામીએ બહુ સરસ વાત કરી હતી કે આ કોઈને સુધારી શકાય એમ છે જ નહીં. આપણે સુધારવાવાળા કોણ? એટલે આ સુધારવા માટેની વાત જ નથી. અમે માત્ર તમારા હૃદયમાં વિચાર નાખીએ છીએ, સુધારવાનું કામ તમારું છે. એટલે એવો ભાર જ નથી કે આપણે કહીએ એમ કોઈ કરતા નથી. એટલે આ બહુ સરસ ધ્યાનમાં રાખજો કે રાષ્ટ્ર માટે જીવવું હોય તો રાષ્ટ્રના વિચારો, રાષ્ટ્રનું હિત આપણા વાણી, વર્તન, વાણી, વિચારમાં હોવું જોઈએ. પણ આ આખું કેમ થાય?
આ રાષ્ટ્રનું ચારિત્ર કોણ ઘડે છે? આ રાષ્ટ્રની આ દિશાઓ કોણ આપે છે? આ રાષ્ટ્રને કોણ પુશ કરે છે? આ રાષ્ટ્રને આપણે લઈ જવું છે, કોણ લઈ જશે? આજે રાષ્ટ્રીય પર્વે આપણે આટલો વિચાર કરીએ કે રાષ્ટ્રને ત્યાં લઈ જનાર કોણ, આવા નાગરિકોને કોણ તૈયાર કરશે? ત્યારે છેલ્લી મુદ્દાની વાત સમજવા જેવી છે કે આના માટે જવાબદાર કોણ અને કોના ખંભે આપણે આ જવાબદારી નાખી શકીએ? ચાર પિલ્લર છે અને એ પિલ્લરમાં આપણે છીએ. પહેલું છે શિક્ષા, શિક્ષણ, ધર્મ, સમાજ વ્યવસ્થા અને રાજસત્તા રાષ્ટ્રનો ચરિત્ર ઘડે છે. આ ચાર જ પાયા છે: શિક્ષણ, ધર્મ, સમાજ વ્યવસ્થા અને રાજસત્તા એ રાષ્ટ્રનું ચારિત્ર ઘડે છે. રાષ્ટ્ર કેવું બનશે આ ચાર પાયા ઉપર આધાર છે. કેવું શિક્ષણ અપાય છે, ધર્મ શું શીખવાડે છે, સમાજ વ્યવસ્થા કેવી છે. બેને કીધું patel samaj આવું કરે છે. આ એક સમાજની વ્યવસ્થા પ્રયાસ કરે છે સારા નાગરિક, સારા માણસ બનાવવા માટે. એ સમાજની કર્તવ્ય છે અને આપણે નિભાવવાનો પ્રયાસ કરીએ છીએ. રાજસત્તા એના પર પણ બહુ મોટો મદાર હોય છે અને રાજસત્તા માટે આ બધા માટે આપણે ખુદ ઘણું બધું કરી શકીએ. એટલે મતદાનની આંગળીની મેં નિશાની આપી હતી. આ રાષ્ટ્રના નિર્માણમાં આ ચાર સંસ્થાઓનું આપણે જતન કરવું જોઈએ તો રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર બને અને વિકસિત રાષ્ટ્રમાં આપણે હોઈએ તો આપણે સુખી નાગરિક બની શકીએ, સુખી માણસ બની શકીએ. એવું આ રાષ્ટ્રીય પર્વનો આ થોટ છે. ફરીવાર આપ સૌ આવા રાષ્ટ્રીય પર્વમાં આટલા ઉમળકાભેર આવ્યા, આપ સૌને આ લાગણીને, આ તમારી ભાવનાને, તમારા ઉત્સાહને ખરેખર હું સલામ કરું છું. Thank you very much. ખૂબ ખૂબ આભાર. એટલે ધ્વજ આરોહણ કર્યું એ ભવનભાઈ તો આપણે ભૂલી ગયા હતા નામ લેવાનું. ભવનભાઈ જોરદાર તાળી વધાવીએ. એનું નામ એટલે ભૂલાવવું ન જોઈએ કે આજે ધ્વજને, તિરંગાને એમણે ફરકાવ્યો છે. ભવનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.